એક ખાનગી કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમમાં યુવાનો હતા હું ચર્ચા કરતો ચર્ચા કરતા કરતા મેં બે હજાર ઇલેક્શન તમારા વિસ્તાર માટે દોડો છો તો તમારે ચોક્કસપણે ચૂંટણી બે હાજર સતાવીસ લડવી જોઈએ અને એ હું જયારે બોલો ત્યારે પબ્લિકોએ બધા એવું કીધું પબ્લિકમાંથી હરેક જે યંગ જનરેશન હતા તમામે કીધું કે ભાઈ તમે શું બે હજાર સત્તાવીસ માં ઇલેક્શન લડવાના છો તો મેં એ લોકોને એવું કીધું કે ભાઈ માતાજીની ઈચ્છા હશે તો હું જરૂર લડીશ અને લડવી રાજકારણમાં આવું એ ખોટું નથી કારણ કે તમે જેટલા યંગ જનરેશન છે જનરેશન છે એને તમે કદાચ પૂછો તો દસ માંથી છ લોકોનું વલણ એવું હશે કે ચૂંટણી ન લડાય ચૂંટણી આવી છે રાજકારણ આવું છે રાજકારણમાં આવા લોકો હોય તો એવા જેટલા યંગ જનરેશન છે જે ઝેમજી જનરેશન છે એમને બધાને મારે એ કહેવાનું કે જો રાજકારણમાં તમારા ખરાબ લોકો લોકો હોય તો રાજકારણમાં સારા ક્યારે આવશે એ ચર્ચા કરી એટલે લોકોનું જે થિંકિંગ છે એ બદલવું બહુ જરૂરી છે યંગ જનરેશનનું જે થિંકિંગ છે એ બહુ બદલવું જરૂરી છે કે તમામ લોકોના મગજમાં પહેલી પ્રાયોરિટી કે પેલું થિંકિંગ એ છે કે ભાઈ રાજકારણમાં જોડાવું ન જોઈએ રાજકારણમાં તમે આવશો તો તમારી સાથે આ થઈ જશે તમારી સાથે પેલું થઈ જશે પણ તમે પહેલ કરો તમે સારું કામ કરો છો સમાજ માટે દોડો છો તો રાજકારણમાં આવું ખોટું નથી